જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત ભવ્ય મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે ઓશવાળ સ્કૂલ કેમ્પસથી શરૂ થયેલી આ મેરેથોન સૌરાષ્ટ્રના સૌથી મોટા ફ્લાયઓવર બ્રિજ પરથી પસાર થઈ, જ્યાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે જામનગરવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. 6 કિલોમીટરના રૂટ માટે 1900થી વધુ લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જ્યારે મોટી સંખ્યામાં નાગરિકો સ્વયંભૂ રીતે મેરેથોનમાં જોડાયા. રાજ્યના વન અને પર્યાવરણ તેમજ ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી સહિતના અગ્રણીઓએ ફ્લેગ ઓફ કરીને દોડને પ્રોત્સાહન આપ્યું. કેબિનેટ મંત્રી સહિતના આગેવાનોએ ખુદ મેરેથોનમાં ભાગ લઈ લોકોનો જુસ્સો બમણો કર્યો. હવે સાંભળીએ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાનો પ્રતિભાવ.
જામનગર મહાનગરપાલિકા દ્વારા આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે આજે જામનગરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવેલું અને આ મેરેથોનની અંદર લગભગ 2000 કરતાં વધારે નાગરિકો અને મહાનુભાવો સૌએ હાજરી આપી હતી. આપણે જિંદગીની અંદર પોતાના સુખ માટે થઈ અને દિવસ રાત દોડધામ કરતા હોઈએ છીએ, પરંતુ જે શરીરને સુખની ઈચ્છા છે એ શરીરની આપણે ક્યારેય કાળજી રાખતા નથી. અને એટલા માટે જ પ્રધાનમંત્રીશ્રીએ આ દેશના નાગરિકોના આરોગ્ય માટે થઈ અને મેદસ્વીતા મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયાનો નારો આપેલો છે અને એ નારાને સાકાર કરવા માટે આજે જામનગરના નાગરિકોએ સવારના 6 વાગે મોટી સંખ્યામાં હાજર થઈને આ જે મેરેથોન છે એમાં ભાગ લીધો છે. હું અપેક્ષા રાખું છું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે રીતે આપણને સૌને સલાહ આપી છે, જે સોનેરી સલાહ છે, એ પ્રમાણે આપણે જીવનની અંદર 24 કલાકમાંથી ઓછામાં ઓછો 1 કલાક આપણા પોતાના માટે, શરીરની તંદુરસ્તી માટે કાઢીએ અને આપણા જીવનનો એક અગત્યનો હિસ્સો બનાવીએ એવી મારી સૌને અપીલ છે.